નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે મિત્રો ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર મિત્રો. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો બીજા ગ્રુપમાં, જેથી કરીને અવનવા વિડીયો દ્વારા જે માહિતી જે છે દરરોજને દરરોજ મળતી રહે મિત્રો. આજે તારીખ થઈ છે 25/9/2024 મિત્રો. તો હવે દિવસે દિવસે શિયાળુ વાવેતર તરફ ખેડૂતો આગળ વધી રહ્યા છે, મગફળીઓ નીકળી રહી છે અને ક્યાંય ને ક્યાંય ઇન્કવાયરી ચાલુ થઈ ગઈ છે કે ભાઈ શું વાવેતર કરશું, ચણાના ભાવ શું છે, વટાણાના ભાવ શું છે. આ બધી જે અત્યારે પ્રક્રિયા જે છે ધીમે ધીમે શરૂ થઈ રહી છે મિત્રો. તો ખેડૂત મિત્રોને આ શિયાળુ જે વાવેતર કરવા જઈ રહ્યા છે તો એના માટે હું થોડોક સંદેશ આપવા માંગીશ મિત્રો. વાવેતર જે છે એ હજી તમારે વાર, દાખલા તરીકે આજે 25 તારીખ છે તો આવનારી જે છે ઓક્ટોબર મહિનાની 15 તારીખ પછી જે છે એ યુનિવર્સિટીની ભલામણ મુજબ વાવેતર કરી શકાતું હોય છે. તમે 10 તારીખથી શરૂ ધીમે ધીમે કરી શકો છો, પણ યોગ્ય સમયગાળો ગણીએ યુનિવર્સિટીની ભલામણ મુજબ તો 15 ઓક્ટોબરથી શિયાળુ વાવેતરના વાવેતર જે છે એ શરૂ થતા હોય છે. તો જાજુ વાત વધારે પડતું આગોતરું વાવેતર કરવું નહીં. ચણા છે, ધાણા છે, આ બધી વસ્તુના આગોતરા વધારે પડતા વાવેતર કરવા નહીં. અત્યારે તમે વાવેતર કરી શકો છો. જે છે કઠોળ વર્ગીય પાકો છે, 70 દિવસના અડદ, મગ, તલ છે, આવું વાવી શકો છો. અથવા જે છે પીળી પત્તી ડુંગળીના વાવેતર તમે ચોક્કસથી કરી શકો છો, પીળી છે અથવા સફેદ છે. જે તમારે શિયાળુ પાકનું વાવેતર કરવા છે, ચણા છે, ઘઉં છે, લસણ છે, બરાબર. તો આ બધા પાકોનો સમયગાળો જે છે એ 15 તારીખ, 10 તારીખ પછી જે વાવેતર કરો તો યોગ્ય સમય ગણાશે ને જે છે એ ઉગ્યા પછી અથવા ઉગવામાં કોઈ જાતની તકલીફ પડશે નહીં. નહીંતર અત્યારે ટેમ્પરેચર છે જે તમે શિયાળુ વાવેતર કરશો એમાં ઉગવામાં જે છે જર્મિનેશનમાં ક્યાંય ને ક્યાંય તકલીફો અવશ્ય પડશે મિત્રો. હવે બીજી વાત કે આપણે જે પ્રકારનું વાવેતર છે તમે અત્યારથી કોઈ વાંધો નહીં, અત્યારથી તમે એના વિશે અભ્યાસ કરવાનું શરૂ કરી દો. શું વાવેતર કરવું છે, કઈ જાતનું વાવેતર કરવું છે, કઈ કંપનીનું બિયારણ લેશો, કઈ જગ્યાથી લેશો, આ બધું નક્કી તમે ધીમે ધીમે શરૂઆત કરી દેજો મિત્રો. કહેવાનો મારો મતલબ એટલો છે કે અત્યારે મીડિયામાં તમે જોવો જ છો કે ગામડે છે કે અલગ અલગ સેન્ટરોમાં કે નકલી ખાતર છે, નકલી બિયારણો છે, નકલી દવાઈઓ છે, અલગ અલગ મીડિયામાં તમને જોવા મળે જ છે કે ભાઈ ગામડે આ ગામથી આ ખાતર ડુપ્લિકેટ ઝડપાણું, આ દવા આ ગામથી ડુપ્લિકેટ ઝડપાણી, અથવા આ બિયારણ આ ગામથી અહીંયાથી આ વિસ્તારમાંથી ડુપ્લિકેટ ઝડપાણું. તો આ કોઈ વસ્તુનો ભોગ ન બને. વધારે પડતું સસ્તું અથવા વધારે પડતી સ્કીમ લેવા માટે, સસ્તાની લોભામણી જાહેરાતો લેવા માટે ખેડૂતો કોઈએ ભરમાવું નહીં, કોઈની વાતમાં આવી જવું નહીં મિત્રો. આ ચોક્કસથી યાદ રાખવાનું છે. સારી કંપની, સારી વસ્તુ હંમેશા કોઈ દિવસ સ્કીમ કે કાંઈ એવી લોભામણી જાહેરાતો આપતી નથી. ચોક્કસ છે તમને મોંઘું પડશે, પણ તમે હિસાબ કરજો, તમને મોંઘું પડશે તો તમને વધીને એક વીઘે 200થી વધીને 500 રૂપિયા પકડીને હાલો ને તમે, વાવેતર જે છે તમારું એક વીઘે 200થી લગાડીને 500 રૂપિયા મોંઘું પડશે, પણ તમારું 200-500ની પાછળ જે છે એ તમારી એક સિઝન જે છે, એક વર્ષ જે છે એ આખું ક્યાંય ને ક્યાંય ફેલ જતું હોય છે મિત્રો. આ એક તમે ચોક્કસ અનુમાન લગાવજો. સારી ક્વોલિફાઈડ કંપનીના બિયારણો વાપરો. યુનિવર્સિટી પણ ઘણી બધી કંપનીનું વિતરણ કરે છે બિયારણનું. આ એક ઠીક છે, એની પાસે જથ્થો ઓછો હોય તો બધા ખેડૂતોને મળી શકતું નથી, પણ જે સર્ટિફાઈડ જે કંપની દ્વારા કે જે યુનિવર્સિટી દ્વારા સર્ટિફાઈડ જે બનાવવામાં આવે છે, ચોક્કસથી વસ્તુ વેરાયટી વાપરી શકો છો. ઘણી બધી કંપની એવી છે કે જે સારી ક્વોલિટીના જ બિયારણ બનાવે છે. તો આપણે જે મુજબ જે બિયારણનો ચાલુ સપ્લાય થશે તો આપણે ચોક્કસથી વિડીયોમાં માહિતી આપતા જ રહેશું શિયાળુ પાકોની. પણ જે અત્યારથી જે લેવાલી ચાલુ થઈ ગઈ છે, ઘર ઘરાવ બિયારણ ગોતવા માંડ્યા છે, સગાવાલાને એના સગાને એના સગા વેચતા હોય તો ત્યાંથી લઈ અને જે ખેડૂતો સ્ટોક કરવા માંડ્યા છે. તો મારી ખાલી એટલી ટકોર છે કે તમે ચોક્કસથી એનું નિદાન કરજો, નિરીક્ષણ કરજો, પૂછજો, રૂબરૂ જઈને વિઝિટ કરજો કે ભાઈ તમારે કેટલું થયું હતું, કઈ વેરાયટી છે, શું છે, બીજાએ મંગાવ્યું, બાજુવાળાએ મંગાવ્યું, એના સગાને ત્યાંથી મંગાવ્યું, તમે મંગાવી લ્યો અને વાવેતર કરી દો. આવું કરશો નહીં, કેમ કે વિશ્વાસ આ બધી વસ્તુ એવી છે સાહેબ કે તમે જોયું નથી, જાણ્યું નથી ને એક ભરોસાથી તમે વાવેતર કરી દો છો અને તમારી સિઝન ફેલ ગઈ તો એનું જવાબદાર કોણ છે? આપણે પોતે જ છીએ. તો જેથી કરીને ચકાસણી કરી ઘરઘરાવ લ્યો તોય કોઈ વાંધો નથી, તમને યોગ્ય લાગતું હોય, તમારી અનુકૂળતા હોય, તમને મગજમાં બેસતું હોય કે ઘરાવ બિયારણથી મને ફાયદો થવાનો છે, તમે વાવી શકો, નો પ્રોબ્લેમ. પણ એની ચકાસણી કરીને ત્યારબાદ વાવો. ત્યારબાદ જે છે સારી કંપનીના બિયારણ વાવો, સર્ટિફાઈડ બિયારણ વાવવાની આગ્રહ રાખો. યુનિવર્સિટી ભલામણ કરે જ છે, યુનિવર્સિટીએ જે સંશોધિત કરેલી છે એ પ્રકારની જાતું વાવવાનું પસંદ કરો. બીજી વેરાયટી બીજા અલગ અલગ એરિયાની છે, આ નંબર છે, આ નવી જાત છે, આ નવું છે, તો એવું કાંઈ નવું જે હોય તો યુનિવર્સિટીથી જે છે એ વ્યક્તિ આમ જાહેરાત કરવામાં આવતી જ હોય છે કે ભાઈ આ નવું છે, આ સંશોધિત છે, આવું છે બધું, બરાબર છે. તો એમાં અત્યારે કોઈ એવી લોભામણી જાહેરાતોમાં કે લોભામણી સ્કીમોમાં આવી અને અમુક ફોટા બતાવે કે આ જે વેરાયટી છે, આ ધાણા આટલા થયા છે, આ જે છે ચણા એ આટલું ઉત્પાદન આપે છે, આવા ફોટો બતાવી અને જે ગામડે બેસી અને છેતરીને લોકોને, જે બહારના જે લોકો આવીને છેતરીને વહી જાય છે, તો આવું કોઈ ખેડૂત મિત્રોએ છેતરાવવું નહીં. તમે સ્થાનિક ત્યાંથી ખરીદી કરો છો, ગ્રામ્ય જે ગામમાં રહેતા હોય તો ગ્રામ્યની અંદર જે દુકાન હોય ત્યાંથી ખરીદી કરો છો, સારી કંપનીનું બધા વેચે જ છે. સ્થાનિક જે તમારું વેચાણ કરતો હોય કે તમે કાયમી ધોરણે તમારા ગામની અંદરથી કે તમારા શહેરમાંથી જે ખરીદી કરતા હોય, ચોક્કસ એવી જગ્યાએથી ખરીદી કરવાનું રાખો જેથી કરીને કોઈ તકલીફ આવી ઉગાવવામાં છે, જર્મિનેશનમાં છે કે કોઈ અલગ જે છે એની મિક્સિંગ આવ્યું આ તે, તો તમારો જે ખરીદી કરી છે તો તમારો દુકાનદાર જવાબ આપશે, સારી કંપની હશે તો તમારી કંપની જવાબ આપશે અને જે છે તમારો પ્રશ્નનું સોલ્યુશન તમને ચોક્કસથી મળશે. બાકી લેભાગુ છે, જેને પૈસા જ બનાવીને વહી જવું છે, ખેડૂતના પૈસા જ જેને લૂંટવા છે, એ ડુપ્લિકેટ ખાતર આપી જશે, ડુપ્લિકેટ બિયારણ આપી જશે અને ડુપ્લિકેટ જે છે એ નબળી ગુણવત્તાની બધી વસ્તુ તમને આપી અને જે પૈસા તમારી પાસે ખંખેરીને જતા રહેશે. તો આવી લોભામણી જાહેરાતો સસ્તા પાછળ દોડ્યા વગર સારી ગુણવત્તાનું સારી ક્વોલિટીનું વાવો અને સારું ઉત્પાદન મેળવો, આવું મારે ખેડૂત પાસે એવી મારી અપેક્ષા છે. જેથી કરીને વગર છેતરાય બિયારણમાં કોઈ દિવસ કોઈ જાતનો લોભ કે એવી જે છે સ્કીમોના લાભમાં લોભામણી જાહેરાતોમાં આવવું નહીં મિત્રો. આ એક હકીકત છે, કેમ કે આપણો આ વર્ષનો જે આધાર હોય છે એ આની ઉપર થતો હોય છે, જેથી કરી અને આવી જે સ્કીમોનો કે કોઈ એવી નો ઉપયોગ કરે અને જે સારી ગુણવત્તાનું, સારી ક્વોલિટીનું જે બિયારણ વાપરી અને ઉત્પાદન ખેડૂત મિત્રો ક્યાંય સારા મેળવે, આવી જ મારી આશા છે. આપણે અવનવા વિડીયો દ્વારા જે છે એ નવી વેરાયટી જે આવતી હોય, સારી કંપનીની કઈ છે, ધાણા છે, ચણા છે, જીરું છે, આ તમામ પ્રકારની જે છે એ વસ્તુનો આપણે વિડીયો દ્વારા માહિતી આપતા રહેશું. તો ચોક્કસથી આપણા નજીકના સેન્ટરમાંથી આપણે ખરીદી કરીને વાવેતર કરવાનો આગ્રહ રાખો, જેથી કરીને જે છે ઉત્પાદનમાં આપણે ક્યાંય ને ક્યાંય તકલીફ પડે નહીં મિત્રો. આગળના વિડીયો માટે આપણે રાહ જોજો મિત્રો. નમસ્કાર, રજા આપશો. જય જવાન, જય કિસાન મિત્રો.